TAT પાસ ઉમેદવારોએ કલેકટર કચેરી અને DEO કચેરીએ આપ્યું આવેદનપત્ર. ઉમેદવારોએ મહેકમ મુજબ ખાલી જગ્યાઓ પર ભરતી કરવા કરી રજૂઆત. સરકારે મહેકમ કરતાં ઓછી ભરતી કરી છે, મહેકમ પ્રમાણે કરે તેવું ઉમેદવારોએ જણાવ્યું. શિક્ષકોની ઓછી ભરતી કરતા બાળકોને ભણાવશે કોણ તેવું ઉમેદવારોએ જણાવ્યું. પૂરતા શિક્ષકો હશે તો બાળકો ભણાવશે અને શિક્ષણ સુધારશે તેવું ઉમેદવારોએ જણાવ્યું. આચાર્ય અને જૂના શિક્ષકોની બદલી પ્રક્રિયાને અંતે ખાલી પડેલી જગ્યાઓ ભરવા માંગ કરી.
હું TET TAT pass ઉમેદવાર. હાલ જે શિક્ષણ સહાયકની ભરતી ચાલી રહી છે, એની અંદર હાલ તાજેતરમાં શિક્ષણ સહાયકની અંદર આચાર્યો અને જૂના શિક્ષકોની બદલી થઈ રહી છે. તો એ બદલી થઈ રહી છે, એની અંદર જે જગ્યાઓ ખાલી રહી છે તે જગ્યાઓ 9થી 12ની અંદર જે હાલ ચાલુ શિક્ષણ સહાયકની ભરતી છે તેની અંદર ઉમેરવામાં આવે એવી અમારી નમ્ર અરજ છે સરકારશ્રીને. અગાઉ પણ અમે 2 વર્ષથી ઘણી બધી રજૂઆતો કરી છે ગાંધીનગર, અને જો અમારી આવાજ સાંભળવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગરમાં ઉતરીશું.
હું પંડ્યા પિયુષ, TET TAT pass ઉમેદવાર. અમારી જે સરકાર જે ભરતી કરી રહી છે એ ભરતીની અંદર વધારાની અમારી રજૂઆત છે. 9-10ની અંદર 3517 અને 11-12ની અંદર 4092ની જે સરકારે ભરતી જાહેરાત કરી છે અને સામે જે આચાર્યોની ભરતી છે 1152 જેટલા આચાર્યો અને 4000 જેટલા જે જૂના શિક્ષકો છે એ ભરતી નહીં પણ ખરેખર આમ જોવા જઈએ તો એક બદલી છે. તો એ જે જગ્યાઓ ખાલી પડી છે તો એ જગ્યાઓની અંદર મહેકમ પ્રમાણે શિક્ષકોની જગ્યાઓ ઘણી બધી ખાલી છે. તો એ જે જગ્યાઓ ખાલી છે એની અંદર જે પાસ થયેલા ઉમેદવારો છે એનો સમાવેશ કરવામાં આવે. અને બીજું 31/5/2025ના દિવસે જે શિક્ષકો નિવૃત્ત થવાના છે એ જગ્યાઓ પણ આ ભરતીમાં સમાવેશ કરવામાં આવે એવી અમારે સરકારશ્રીને નમ્ર અરજ છે.